નમસ્કાર, CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. બજારમાં સતત ત્રીજા દિવસે ઉછાળો. Nifty 0.5% ઉછળીને 23,300ને પાર. બેંક Nifty માં પણ 650 પોઈન્ટથી વધુનો ઉછાળો. તો સતત ત્રીજા દિવસે મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સનું આઉટ પરફોર્મન્સ પ્રદર્શન. તો પીએસયુ બેંકમાં જોરદાર ખરીદારી, 2%થી વધુની તેજી સાથે રિયાલ્ટીમાં પણ મજબૂતી યથાવત. તો મેટલ અને સરકારી કંપનીઓમાં પણ સારી ખરીદારી, માત્ર ફાર્મા અને હેલ્થકેર સેક્ટરમાં દબાણ.
એચડીએફસી લાઈફના પરિણામ અનુમાન કરતાં ઘણા સારા, પરિણામની સારી અસર જોવા મળી સ્ટોક પર. આવ્યો 10 ટકાનો અપર સર્કિટ, સાથે Nifty નો બન્યો ટોપ ગેનર પણ. તો અનુમાન મુજબ રહ્યા એલએન્ડટી ટેકના ક્વાર્ટર થ્રીના પરિણામ, અહીં પણ આવ્યો 9% સુધીનો ઉછાળો. આજે આવશે બજારના દિગ્ગજ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના પરિણામ. ત્રીજા ત્રિમાસિકમાં ફ્લેટ રહી શકે છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની આવક, નફામાં 10 ટકાનું દબાણ સંભવ, પણ માર્જિનમાં જોવા મળી શકે છે સુધારો. સાથે જ ટેરિફ વધવાથી જીઓના આરપુમાં વધારો સંભવ. અને ઇથેનોલના વધી શકે છે પ્રાઇસ. ઇથેનોલની કિંમત વધારવા પર જલ્દી જ નિર્ણય લેવાશે. કેબિનેટમાં પ્રસ્તાવને જલ્દી જ મંજૂરી શક્ય. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર નજર કરી લઈએ. આજે એક્સપાયરીનો દિવસ છે અને આજે માર્કેટમાં સારો એવો જોશ જળવાયેલો છે. હજી પણ એક પોઝિટિવ ટેરિટરીમાં જ Market કામકાજ કરી રહ્યા છે. 23,320ના લેવલ તમને Nifty ના દેખાશે. 107 પોઈન્ટની અહીંયા તેજી છે, એટલે કે અડધા ટકાની નજીકની તેજી. સિમિલરલી સેન્સેક્સમાં નજર કરો, 77,070ના લેવલ્સ પર તમને કામકાજ દેખાશે. 345 પોઈન્ટની તેજી તમને અહીંયા પણ જોવા મળશે. અહીંયા પણ 45 બેઝિસ પોઈન્ટની તેજી સાથેનો કારોબાર. મિડ કેપ પર નજર કરો તો 1 ટકાની ઉપરની તેજી, 604 પોઈન્ટ સાથે 54,504ના લેવલ. પણ જે બેંક Nifty છે આઉટ પરફોર્મ કરી રહ્યું છે, નિયરલી 1.34 એટલે કે 1.25 ટકાની ઉપરની તેજી અહીંયા દેખાઈ રહી છે 700, 650 પોઈન્ટ સાથે અને અહીંયા 49,410ના લેવલ તમને દેખાશે. સ્મોલ કેપનું પણ આજે પરફોર્મન્સ સારું રહ્યું છે. અહીંયા બી 260 પોઈન્ટની તેજી, એટલે કે દોઢેક ટકાની તેજી સાથે અહીંયા તમને કામકાજ જોવા મળી રહ્યું છે 17,614ના લેવલ પર. Market બ્રેડ્થ જોઈએ તો પોઝિટિવ છે. 1925 કાઉન્ટરમાં જ્યારે ખરીદી છે ત્યારે 512 કાઉન્ટરમાં તમને વેચવાલી દેખાશે. ઇન્ડિયા વિક્સ પણ કમ્ફર્ટેબલ લેવલ ઝોન પર કામકાજ કરી રહ્યો છે અને અહીંયા પણ એક સ્ટેડી આપણે કામકાજ થતા જોઈ રહ્યા છે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. બોનાન્ઝા પોર્ટફોલિયોના વિરાટ જગડ આપણી સાથે જોડાઈ ગયા છે. વિરાટ, કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કઈ રીતના આપણે આજે અત્યારની એક્સપાયરી જોઈ શકીએ છીએ? આજે સવારથી જ એક પોઝિટિવ મોમેન્ટમ રહ્યું છે, પણ આજે એક્સપાયરીનો જ દિવસ છે એટલે છેલ્લા આવરમાં કંઈ પણ થઈ શકે છે. પણ કયા તમને લેવલ્સ દેખાઈ રહ્યા છે એક્સપાયરી માટે?
સો અત્યારે જે રીતના આપણે અગર Nifty ને જોઈએ તો ક્યાંક ને ક્યાંક છેલ્લા 2 દિવસથી આપણને પોઝિટિવ not પર ઓપન થતી જોવા મળી રહી છે અને હાયર એન્ડથી આપણને પ્રેશર બિલ્ડ થતું જોવા મળી રહ્યું છે. તો અત્યારના બી ક્યાંક ને ક્યાંક એવું જ થયું છે. આપણને આજના દિવસમાં એક પોઝિટિવ ઓપનિંગ બતાવી અને ત્યાંથી હલકું કરેક્શન આપણને બધું જોવા મળી રહ્યું છે કે પ્રોફિટ ટેકિંગ અત્યારના બધું જોવા મળી રહ્યું છે. તો પોસિબિલિટી છે કે ક્યાંક ને ક્યાંક આજની એક્સપાયરી 23,300ના લેવલને રેસ્પેક્ટ આપતી જોવા મળે, પરંતુ જો 23,300ની નીચે અગર સ્લિપ થતું જોવા મળે છે તો ફરીથી આપણને 250 સુધીના લેવલ્સ પણ નિયર ફ્યુચરમાં આવતા જોવા મળી શકે છે. તો ક્યાંક ને ક્યાંક હજી પણ એકદમ સ્ટ્રોંગ આઉટલુક પોઝિટિવ બનતું જોવા નથી મળી રહ્યું. ઉપર 440નો લેવલ જ્યાં સુધી સરપાસ નથી કરતું ત્યાં સુધી કદાચ આપણને એક પ્રેશરમાં જ કારોબાર થતો જોવા મળી શકે Nifty માં.
તો 23,300ની આસપાસ આપણને અહીંયા એક કામકાજ થતું જોવાઈ રહ્યું છે. સ્ટ્રાઇક રેટ પર ઘણા બધા અહીંયા ઓપન ઇન્ટરેસ્ટ પણ ઓપન છે. પણ કઈ રીતના તમે જોશો, બેંક Nifty તમને કેવું લાગે Nifty કરતાં?
સો બેંક Nifty માં આપણને સારી એવી મુવમેન્ટ હમણાં રિસેન્ટલી બનતી જોવા મળી છે. છેલ્લા 3-4 દિવસથી એક સારું એવું પુશ આપણને બેંક Nifty માં બનતું જોવા મળ્યું. સારું એવું આઉટ પરફોર્મન્સ પણ અગર આપણે કહીએ તો એક સારા લેવલ પર ટ્રેડ થતી જોવા મળી રહી છે. 48,000ની આસપાસના લેવલને સારી રીતના રિસ્પેક્ટ આપતી જોવા મળી, ત્યાંથી આપણને બાઉન્સ બનતો જોવા મળ્યો. અત્યારે નિયરલી 49,500ની આસપાસના લેવલ્સ પર આપણને ટ્રેડ કરતી જોવા મળી રહી છે. પ્રીવિયસલી અગર આપણે વાત કરીએ તો 49,800ની આસપાસનો જે લેવલ હતો એને સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કર્યું હતું. તો અહીંયા પણ થોડું ક્રિટિકાલિટી છે કે જ્યાં સુધી 49,800ના ઉપર સસ્ટેન નથી થતું ત્યાં સુધી કદાચ આપણને એક વેટ એન્ડ વોચ કરીને ચાલવાનું રહેવું જોઈએ, વેટ એન્ડ વોચ કરીને ચાલવું જોઈએ. પરંતુ જો 49,800ના લેવલને સરપાસ કરે છે અને એની ઉપર સસ્ટેન કરવાનું સ્ટાર્ટ કરે તો ફરીથી આપણને પ્રીવિયસ ટ્રેડિંગ રેન્જમાં એન્ટર થતો જોવા મળી શકે છે, જ્યાં ફરીથી નીચેની સાઈડ પર અગર આપણે વાત કરીએ તો 49,300 એક સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતો જોવા મળે અને ઉપરની સાઈડ પર આપણે વાત કરીએ તો 50,500 સુધીના લેવલ્સ આપણને નિયર ફ્યુચરમાં બનતા જોવા મળી શકે છે. તો બેંક Nifty માટે કન્ડિશનલ છે. અગર જો 49,800ના ઉપર સસ્ટેન કરે છે તો ત્યાંથી તમે લોંગ કરીને ચાલી શકો છો 50,500ના ટાર્ગેટ માટે અને નીચે તમારે સ્ટોપ લોસ મેન્ટેન કરવાનો રહેશે, 49,400ની આસપાસ બનતો જોવા મળી શકે છે.
તો 49,800ના લેવલ પર ટાર્ગેટ રહી શકે છે અને અહીંયા તમે એક સ્ટોપલોસ સાથે અહીંયા કામકાજ પણ કરી શકો છો, જો તમારે Nifty બેંકમાં લોંગ કરવું હોય તો. અત્યારના જો નિયરલી 49,400ના લેવલની આસપાસ કામકાજ થઈ રહ્યું છે અને 650 પોઈન્ટની તેજી આપણે બેંક Nifty માં જોઈ રહ્યા છે. પણ આજે ઘણા બધા કાઉન્ટર્સમાં આપણે ઓફકોર્સ જે રિઝલ્ટ સિઝન તો ચાલી જ રહી છે અને એના લીધે આપણે સારી મુવમેન્ટ જોઈ રહ્યા છે અને ઓફકોર્સ જે ફર્સ્ટ આજે સ્ટોક ઓફ the day છે ને હીરો ઓફ the day છે એ છે HDFC life અને L&T tech. બંનેમાં કઈ રીતના તમે કામકાજ કરવાની સલાહ આપશો? કોઈ ટ્રેડ બનતો દેખાઈ રહ્યો છે હમણાં?
અગર આપણે વાત કરીએ તો HDFC લાઈફમાં આપણને સારું એવું પુશ મળતું જોવા મળ્યું છે. જે રીતના આપણે જોયું હતું કે છેલ્લા ઘણા સમયથી એક નેગેટિવ ટેરિટરીમાં ટ્રેડ થતું જોવા મળ્યું, ત્યાંથી આજના દિવસમાં આપણને ગેપ અપ ઓપન થતું જોવા મળ્યું. ત્યાંથી આપણે સારા 660 સુધીના લેવલ્સ પણ બનતા જોવા મળ્યા. ત્યાંથી હલકું પ્રોફિટ બુકિંગ અત્યારે આપણને બનતું જોવા મળી રહ્યું છે. તો અહીંયા પણ અગર આપણે જોવા જઈએ તો પોસિબિલિટી છે કે જે મોમેન્ટમ છે પોઝિટિવ સાઈડનું એ કન્ટિન્યુ થતું જોવા મળે. નીચે 610 રૂપિયાની આસપાસનો એક સ્ટ્રોંગ સપોર્ટ આપણને બનતો જોવા મળી શકે છે અને ઉપરમાં 700 રૂપિયાની આસપાસના લેવલ્સ છે જ્યાં આપણને હલકું હર્ડલ ફેસ થતું જોવા મળી શકે છે. તો HDFC life, in fact overall AMCs માટે મારું એક પોઝિટિવ આઉટલુક છે, જ્યાં તમે SBI લાઈફને પણ જોઈ શકો છો. SBI લાઈફમાં પણ આપણને સારી એવી મુવમેન્ટ આવતી જોવા મળી રહી છે. જીઆઈસી આરઈને જુઓ, જીઆઈસી આરઈ પણ એક પોઝિટિવ ટેરિટરીમાં ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો ઓવરઓલ AMCs મને ઘણા અટ્રેક્ટિવ લાગી રહ્યા છે કરંટ લેવલ પર.
ઓકે, હા, તો અહીંયા એક ઘણા ઇન્ટરેસ્ટિંગ પ્રપોઝિશન દેખાઈ રહ્યું છે. સામે બાજુ તમને L&T કેવું, એલએન્ડટી કેવો લાગે?
સો એલટીટીએસ, I guess તમે મને પૂછ્યું હતું.
એલએન્ડટી technology, sorry, એલટીટીએસ.
જી, અગર એલટીટીએસ ને અગર આપણે જોઈએ તો એલટીટીએસમાં પણ આપણને સારી એવી પોઝિટિવિટી બનતી જોવા મળી છે. આજના દિવસમાં એક સારું ગેપ અપ ઓપન થયું અને ત્યાંથી પોઝિટિવ ટેરેટરીમાં ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. અહીંયા પણ અગર આપણે વાત કરીએ તો એક લોંગર રેન્જની અંદર આપણને કન્સોલિડેશન બનતું જોવા મળ્યું છે, જ્યાં નીચેની સાઈડ પર 4700ની આસપાસનો સપોર્ટ બન્યો છે અને ઉપરની સાઈડ પર આપણે વાત કરીએ તો 5500ની આસપાસના લેવલ્સ છે, જ્યાં આપણને હર્ડલ ફેસ થતો જોવા મળી શકે. તો અહીંયાથી આપણે 5500 સુધીના લેવલ્સ નિયર ફ્યુચરમાં આવતા જોવા મળે. અગર જો 5500ની ઉપર સસ્ટેન થાય છે તો ત્યાંથી આપણને જે પોઝિટિવિટી છે એ આવતા દિવસોમાં કન્ટિન્યુ થતી જોવા મળે. કરન્ટલી આજના દિવસે જે રીતના મૂવ આવ્યું છે તો આજે બાય કરવાની સલાહ નહીં રહે, પરંતુ અગર અહીંયા તમને ઘટાડો આવે છે કે ફરીથી તમને આ કાઉન્ટર કંઈક ને કંઈક 4700, 4800ની આસપાસ મળે છે તો ત્યાંથી તમે લોંગ કરીને ચાલી શકો છો. નીચે 4600ની આસપાસનો સ્ટોપ લોસ મેન્ટેન કરો. ઉપરની સાઈડ પર આપણે જોઈએ તો ફરીથી આપણને 5400 અને 5600 સુધીના લેવલ્સ બનતા જોવા મળી શકે છે.
જેની પાસે છે તમે hold કરજો 5400થી 5600ના લેવલ માટે એલએન્ડટી ટેકનોલોજીમાં, એટલે કે એલટીટીએસમાં. પણ જેની નવી ખરીદી કરવી છે, અરાઉન્ડ 4700ના લેવલ પર નવી ખરીદી અટેમ્પ્ટ કરવી જોઈએ, હમણાં નહીં. એ સાથે જ અહીંયા એક I think બ્રેકનો પણ સમય થઈ ગયો છે. એક બ્રેક લઈ લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને સ્ટર્લિંગ એન્ડ વિલ્સનના હમણાં એક નંબર્સ આવતા આપણે જોયા છે. લોસમાંથી પ્રોફિટમાં આ કંપની આવી છે. અરાઉન્ડ I think 12 ક્રોર્સનો એક એમને પ્રોફિટ બુક કર્યો છે, 17 કરોડનો પ્રોફિટ પોસ્ટ કર્યો છે 62 કરોડના લોસ સામે. અને સાથે જ આ યર ઓન યર ફિગર્સ છે. ઇન્કમમાં જોઈએ તો 582 કરોડની આપણે ઇન્કમ જોઈ રહ્યા છે અને એબિટામાં પણ આપણે એક વધારો જોયો છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો સ્ટર્લિંગ એન્ડ વિલ્સન, વિરાટ?
હવે સ્ટર્લિંગ એન્ડ વિલ્સનની વાત કરીએ તો અત્યારે આપણને એક ડિસેન્ટ લેવલની આસપાસ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. સારું એવું કરેક્શન આપણે ઓબ્ઝર્વ કર્યું હતું, ત્યાંથી નીચેના લેવલથી એક પુશ બનતું જોવા મળી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજી પણ પોસિબિલિટી છે કે અહીંયા આપણને પ્રેશર કન્ટિન્યુ થતું જોવા મળે. ઉપરની સાઈડ પર આપણે વાત કરીએ તો સમવેર નિયર 480, 485ની આસપાસનો લેવલ છે, જ્યાંથી આપણને હર્ડલ ફેસ થતું જોવા મળે અને નીચેની સાઈડ પર હજી બી 400 સુધીની જગ્યા આપણને ઓપન થતી જોવા મળી રહી છે. તો ફિલહાલ માટે થોડું વેટ એન્ડ વોચ કરીને ચાલવાની સલાહ રહેશે. અગર ઉપરની સાઈડ પર 480ના લેવલને સરપાસ કરીને ઉપર ટ્રેડ કરવાનું સ્ટાર્ટ કરે છે તો ત્યાં તમે ખાસ ધ્યાન રાખી શકો છો.
તો 480ની ઉપર જ્યારે ટ્રેડ કરવા માંડે છે ત્યારે અહીંયા આપણે નજર રાખવી જોઈએ. પણ આજના દિવસ માટે રિઝલ્ટ ઇફેક્ટ જુઓ, નિયરલી 6.5 ટકાની અત્યારના આપણે તેજી જોઈ રહ્યા છે 450ના લેવલ પર. એ સાથે જ આગળ વધીએ એ પહેલાં આજે જાહેર થશે Nifty દિગ્ગજ રિલાયન્સના પરિણામ. શું છે પરિણામને લગતા અનુમાન? અનુમાન સાથે જોડાયા છે મારા સહયોગી યતિન મોટા. જી યતિન, કેવા રહી શકે છે પરિણામ રિલાયન્સના?
તો રિલાયન્સના થર્ડ ક્વાર્ટરના રિઝલ્ટ્સ જે કન્સોલિડેટેડ લેવલ પર એક્સપેક્ટેડ છે, ત્યાં ક્લિયરલી એક ટર્નઅરાઉન્ડ દેખાઈ રહ્યું છે. સિક્વેન્શિયલી નંબર્સ અને યર ઓન યર નંબર્સમાં થોડો સુધાર દેખાશે. ખાસ કરીને જે રિફાઇનિંગ બિઝનેસ છે ત્યાં જે માર્જિન્સનું એક્સપેન્શન છે એ જોવા મળી શકશે આપણને. રેવન્યુઝની વાત કરીએ તો લગભગ 2,30,000 કરોડ રૂપિયાની આસપાસ આ revenue year on year basis ઉપર સ્ટેબલ રહેશે, પણ એબિટામાં એક વધારો થશે. 42,150 કરોડ રૂપિયાની આસપાસ એબ્સોલ્યુટ એબિટા એક્સપેક્ટેડ છે, જે પાછલા વર્ષે લગભગ 41,000 કરોડ રૂપિયાની આસપાસ હતું. અને નફાની વાત કરીએ તો લગભગ 18,000 કરોડ રૂપિયાની આસપાસનું સીએનબીસી આવાઝનો પોલ દર્શાવી રહ્યો છે ફિગર.
પણ માર્જિન, જેમ કે મેં કીધું, ત્યાં એક સારી રિકવરી જોવા મળશે. ઇનફેક્ટ માર્જિન્સ જે રિલાયન્સના છે કન્સોલિડેટેડ લેવલ પર લગભગ 18.3% એક્સપેક્ટેડ છે, જે લાસ્ટ ટાઈમ લગભગ 17.5%ની આસપાસ હતા. ફેક્ટર્સની વાત કરીએ તો O2C business જે રિલાયન્સનું મોટું છે, ઓઇલ ટુ કેમિકલ, ત્યાં લગભગ 10%નો માર્જિન વધારો થશે. ગોલ્ડમેન સેક્સના હિસાબે જે જીઆરએમ માર્જિન્સ છે કંપનીના એ વધતા જ જોવા મળશે. લગભગ 6%નો સુધાર તમને પાછલા ત્રિમાસિકના વર્સિસ દેખાશે અને લેવલ લગભગ $8.7 પર બેરલની આસપાસ જોવા મળશે. જીઓના ટેલિકોમ આરપુમાં બી ઇમ્પ્રુવમેન્ટ થશે, લગભગ 7%નું improvement quarter on quarter basis ઉપર. અને કેમ કે ફેસ્ટિવ સિઝન હતી, દિવાળી વગેરેનો ફેસ્ટિવિટી હતી, તો રિલાયન્સ રિટેલના રેવન્યુઝમાં બી લગભગ 10%નો વધારો જોવા મળશે. જીઓ ટેલિકોમની વાત કરીએ તો એબિટામાં લગભગ 10%નો સુધારો, પ્રોફિટમાં લગભગ 11%નો સુધારો અને આરપુ લગભગ 10 રૂપિયા વધીને 205 રૂપિયાની આસપાસ આવવાનું અનુમાન છે. મોર્ગન સ્ટેનલીના હિસાબે લગભગ 18%ની ગ્રોથ ટેલિકોમ એબિટામાં અને 6%ની એબિટા ગ્રોથ રિટેલ કારોબાર માટે રિલાયન્સ માટે જોવા મળશે. અને ગોલ્ડમન સેક્સને લાગે છે કે જે કોર એબિટા છે એ લગભગ 5% સુધરીને આવશે સિક્વેન્શિયલ બેસિસ ઉપર. તો ક્યાંક ને ક્યાંક એક રિઝલ્ટમાં ટર્ન અરાઉન્ડ અને ઓબ્વિયસલી વેલ્યુ અનલોકિંગ અને આઈપીઓના કંઈક ન્યૂઝ આવે રિટેલ કે ટેલિકોમ બિઝનેસ માટે, એ એક ખાસ ચીજ છે જ્યાં બ્રોકરેજીસ નજર રાખશે.
એબ્સોલ્યુટલી યતીન, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ. તો રિલાયન્સના નંબર્સ પર, રિઝલ્ટ્સ પર આપણી આજે નજર રહેશે, જે આજે આપણને સાંજના જોવા મળશે. આપણી સાથે જ વિરાટ, રિલાયન્સ કાઉન્ટર પર જો નજર કરવી હોય, કઈ રીતના તમે અત્યારના કામકાજ કરશો, ટ્રેડ લેશો?
સો રિલાયન્સમાં પણ આપણે જોઈએ તો આપણને બોટમ એન્ડથી સારી એવી રિકવરી અત્યારના રિસેન્ટલી આવતા જોવા મળી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારના પણ એના એક્ઝેક્ટ એના હર્ડલ માર્કની આસપાસ જ આપણને ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. પોસિબિલિટી છે કે આવતા સમયમાં જ્યારે એનું રિઝલ્ટ અગર પોઝિટિવ એન્ડ પર આવતું જોવા મળે તો એને કારણે જે 1275ની આસપાસનો હર્ડલ છે આપણને સરપાસ થતો જોવા મળે, તો ઉપરની સાઈડ પર આપણે એક્સપેક્ટ કરી શકાય કે 1330 સુધીના લેવલ્સ નિયર ફ્યુચરમાં આવતા જોવા મળે અને 1330ને સરપાસ કરે છે તો ઉપરમાં 1380, 1400 સુધીના લેવલ્સ ઓપન થતા જોવા મળી શકે. નીચેની સાઈડ પર વાત કરીએ તો સ્ટ્રોંગ સપોર્ટ બન્યો છે અત્યારના 1240 પર, તો કન્ડિશનલ buy રહેશે. અગર ઉપરમાં 1280 સરપાસ કરે છે તો 1240ના સ્ટોપ લોસ તમે buy કરીને ચાલી શકો છો, ઉપરમાં 1680ના ટાર્ગેટ માટે.
1680ના ટાર્ગેટ માટે કન્ડિશનલ buy પર આ તમે રિલાયન્સને મૂકી શકો છો અને અત્યારના ઓફકોર્સ આજે નંબર્સ આવશે એટલે વધારે એક ક્લેરિટી પણ આવશે રિલાયન્સ માટે. આપણે સવાલ જવાબ તરફ આગળ વધીએ અને જે પહેલો સવાલ આવેલો છે, સવાલ છે કિરીટ બોરકરનો, ઇરડા અને ઇરકોનમાં એન્ટ્રી અત્યારના લેવી હોય તો લઈ શકાય?
ઇરડાને અગર જોઈએ તો ઇરડામાં પણ અત્યારના સારા એવા સપોર્ટમાં પાસે આપણને કામ કરતો જોવા મળી રહ્યો છે.
એક અપવર્ડ મૂવિંગ ચેનલના સપોર્ટ લઈને 196ની આસપાસનો જે સપોર્ટ હતો એ લઈને આપણને અત્યારે એક પોઝિટિવ સાઈડ પર મૂવ થતો જોવા મળી રહ્યો છે. તો અગર જો તમે રિસ્કી ટ્રેડર છો તો તમે અહીંયાથી એક વખત માટે 197ના સ્ટોપ લોસને કેરી કરીને ઉપરમાં 230ના ટાર્ગેટ માટે ઇરેડાને બાય કરીને ચાલી શકો છો. ઇરકોનની વાત કરીએ તો ઇરકોનમાં પણ આપણને એક હલકું પુશ બનતું જોવા મળ્યું છે આજના દિવસમાં. નીચેની સાઈડ પર 184નો સ્ટ્રોંગ સપોર્ટ બનતો જોવા મળ્યો અને ઉપરની સાઈડ પર આપણે કદાચ જોઈ શકીએ કે 240 સુધીના લેવલ્સ બનતા જોવા મળી શકે. તો અત્યારે રિસ્ક રિવોર્ડ થોડો ફેવરમાં નથી, પરંતુ જો અગર તમને ઘટાડે આ સ્ટોક મળે છે તો તમારે અહીંયાથી ખાસ ધ્યાનમાં રાખવાની સલાહ રહેશે. નીચેમાં તમને અગર 200 રૂપિયાની આસપાસ મળે છે તો 200 રૂપિયાનો તમે બાય કરો, 240નો ટાર્ગેટ રાખો ને નીચે 180નો સ્ટોપ લોસ.
ઓકે, તો ઇરકોનમાં કન્ડિશનલ બાય, 180 રૂપિયાની આસપાસ તમે એક સ્ટોપલોસ રાખજો અને 200 રૂપિયાની આસપાસ આવે છે ત્યારે ખરીદી કરજો 240ના ટાર્ગેટ્સ માટે. ઇરડામાં જો કામકાજ કરવું હોય તો 230ના આપણે ટાર્ગેટ અહીંયા જોઈ રહ્યા છે, તો બંને તમે એક ખરીદીના લિસ્ટમાં રાખી શકો છો. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈ લઈએ, પાછા ફરીશ, જોડાયેલા રહેજો.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ કિરીટ બોરકરનો આવ્યો છે. વિરાટ, બિરલા સોફ્ટમાં કરંટ લેવલથી એન્ટ્રી પોસિબલ છે?
સો બિરલા સોફ્ટને અગર આપણે જોઈએ તો બિરલા સોફ્ટમાં એક સારો એવો ઘટાડો આપણને આવતો જોવા મળ્યો છે. રિસેન્ટલી એક ડિસેન્ડિંગ ટ્રાયંગલ સોર્ટ ઓફ ફોર્મેશનનું બ્રેકડાઉન પણ આપણને ઓબ્ઝર્વ થયું છે અને ક્યાંક ને ક્યાંક હજી પણ એ પ્રેશરમાં ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. તો કરંટ પ્રાઇસ પર buy કરવાની સલાહ નહીં રહે, પરંતુ જો આજ કાઉન્ટર 1550ની ઉપર સસ્ટેન કરવાનું સ્ટાર્ટ કરે તો ત્યાંથી તમે 600 રૂપિયાના ટાર્ગેટ માટે buy કરીને ચાલી શકો છો. 525નો strict closing with stop loss maintain કરવાની સલાહ રહેશે. કરંટ પ્રાઇસ પર થોડું અવોઇડ કરવાની સલાહ.
તો અત્યારના નહીં, કરંટ લેવલ પર અવોઇડની અત્યારના સલાહ મળી રહી છે. આપણે એક વેટ એન્ડ વોચ પર આ કાઉન્ટર રાખી શકીએ છીએ. નેક્સ્ટ આજે આપણે જોઈએ, આજે જે કાઉન્ટર્સમાં જે આપણે બસ બીએચઈએલમાં નિયરલી અહીંયા ફ્યુચરમાં સારી એવી ખરીદી ચાલી રહી છે. 4-1 ટકાની ઉપરની તેજી સાથે આ કાઉન્ટર કામકાજ કરી રહ્યો છે. ચાર્જ કેવા લાગે તમને?
સો બેલને પણ અગર આપણે જોઈએ તો ક્યાંક ને ક્યાંક એક ડિસેન્ડિંગ ચેનલની અંદર આપણને ટ્રેડ કરતો જોવા મળી રહ્યો હતો. એક નેગેટિવ ચાર્ટ સેટઅપ બનાવ્યું છે, જ્યાં lower high lower low formation form કરી રહ્યો છે. અત્યારે જે આપણને પુશ પણ બનતું જોવા મળી રહ્યું છે, કદાચિત એક હલકું પુલબેક હોઈ શકે, પરંતુ મને બહુ વધારે કન્વિન્સિંગ નથી લાગી રહ્યું આ કાઉન્ટર. તો પોસિબલ છે કે હાયર એન્ડથી આપણને ફરીથી સેલિંગ ઇન્ક્રીઝ થતું જોવા મળે 220, 225ના લેવલની આસપાસથી. તો આ કાઉન્ટર તમે ધ્યાનમાં રાખી શકો, પરંતુ sell ઓન રાઇઝની માટે. પણ અહીંયાથી મને buy કરવા જેવું અત્યારે આ કાઉન્ટર નથી લાગી રહ્યું.
તો કાઉન્ટર પર જરૂરથી ધ્યાનમાં રાખી શકો છો, પણ ખરીદી કરવા માટે નહીં. Sell ઓન રાઇઝ એટલે તમને કોઈ પણ બાઉન્સ બેક મળે છે તો મે બી નીકળવાની તમે કોશિશ કરી શકો છો અને તમારો પ્રોફિટ બુક કરી શકો છો. આજે પીએસયુ બેંક્સમાં આપણે સારી એવી મોમેન્ટમ જોઈ રહ્યા છે અને ઇન્ડાઇસ વાઇઝ એક વખત લીડ પણ કરી રહ્યું છે. બેંક ઓફ બરોડા જુઓ, અહીંયા તમને 4 ટકાની, 3.5 ટકાની તેજી દેખાશે. કેનરા બેંકમાં નજર કરો, 3.25 ટકાની તેજી. પંજાબ નેશનલ બેંકમાં નિયરલી 2.75 ટકાની તેજી આપણે જોઈ રહ્યા છે. કોઈ કાઉન્ટર્સ ઇન્ટરેસ્ટ કરે તમને અહીંયા?
તો આજે જે રીતના આપણે જોયું હતું કે ડે બિફોર યસ્ટરડેના સેશનમાં પણ આપણને સારો એવો પુશ બનતો જોવા મળ્યું હતું, જ્યાં સેન્ટ્રલ બેંક, આઈડીબીઆઈ બેંક ને એમાં આપણને એક સારો એવો પુશ બનતો જોવા મળ્યો હતો આઈઓબીમાં ને એવી રીતના. પણ અહીંયાથી જે મને કાઉન્ટર પસંદ પડી રહ્યો છે છે પીએનબી નું કાઉન્ટર, કારણ કે પીએનબી ના કાઉન્ટરને અગર આપણે જોઈએ તો એમાં આટલું સારા લેવલ પર આપણને ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. બોટમ એન્ડ એનો અત્યારે આપણને બનતો જોવા મળી રહ્યો છે સમવેર 95ની આસપાસનો. તો 95ના લેવલને આપણે જોયું છે કે ઘણા સમયથી બ્રીચ નથી કરી રહ્યો અને બેક ટુ બેક ત્યાંથી આપણને ડિમાન્ડ બનતો જોવા મળી રહી છે.
એક સારો ડિમાન્ડ ઝોન ક્રિએટ થયો છે નિયર 95, તો પોસિબિલિટી છે કે આવતા સમયમાં પણ 95 સ્ટ્રોંગ સપોર્ટની જેમ કામ કરતો જોવા મળે. ઉપરની સાઈડ પર કદાચ આપણને 110 સુધીના લેવલ્સ જે રિસેન્ટલી સ્વિંગ હાઈ બન્યા હતા ત્યાં સુધીના લેવલ્સ બનતા જોવા મળે. તો પીએનબી પર તમે એક શોર્ટ ટર્મ માટે ધ્યાન રાખી શકો છો, જ્યાં તમે 110નો ટાર્ગેટ અને નીચે 95નો સ્ટોપ લોસ મેન્ટેન કરીને ચાલી શકો.
નેશનલ બેંક 110નો ટાર્ગેટ, 95 રૂપિયાનો સ્ટોપ લોસ સાથે શોર્ટ ટર્મ માટે તમે પંજાબ નેશનલ બેંકમાં કામકાજ કરી શકો છો. આજે 2.75 ટકાની ઉપરની તેજી આપણે જોઈ રહ્યા છે. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એના પર નજર કરીએ અને એ છે હાર્દિક શાહનો. જિંદાલ વર્લ્ડ વાઇડના કાઉન્ટર પર એન્ટ્રી અત્યારના પોસિબલ અને એમની જે ટાઈમ ફ્રેમ એ જે જોઈ રહ્યા છે એ એમને કહ્યું કે 8થી 10 મહિના માટે શું કરી શકાય એન્ટ્રી?
તો અગર આપણે આમાં જોઈએ તો 390ની આસપાસનો એક સારો એવો આપણને હર્ડલ બનતું જોવા મળ્યું હતું, જેને બ્રીચ કર્યા બાદ અત્યારના પોઝિટિવ સાઈડ પર મૂવ આવતું જોવા મળી રહ્યું છે. આપણે જોયું હતું કે બ્રેકઆઉટ બાદ આપણને એક થ્રોબેક બનતું જોવા મળ્યું અને આજના દિવસમાં આપણને ફરીથી એક પોઝિટિવિટી સાઈડનું મોમેન્ટમ બનતું જોવા મળ્યું છે. તો આને તમે ધ્યાનમાં રાખી શકો છો. તો કરંટ પ્રાઇસથી અગર તમે buy કરો છો અને તમે અગ્રેસિવલી આ કાઉન્ટરને ધ્યાનમાં રાખવા ઈચ્છો છો તો તમે ડેફિનેટલી આના પર ખાસ ધ્યાન રાખી શકો છો. પરંતુ મને લાગે છે કે સ્ટોપલોસ થોડો વધારે નીચે બનતો જોવા મળી રહ્યો છે, જે રીતે મેં કહ્યું 390નો, તો 390નો સ્ટોપલોસ બની રહ્યો છે અને ઉપરમાં 525 સુધીના ટાર્ગેટ તમને બનતા જોવા મળે. અગર રિસ્ક રિવોર્ડ તમને ફેવરેબલ લાગે છે તો તમે ધ્યાન રાખી શકો.
390નો સ્ટોપ લોસ, થોડો ડીપ સ્ટોપ લોસ રાખવો પડશે, પણ જો તમારા risk reward point of view તમને સૂટ થાય છે તો યસ, તમે એન્ટ્રી કરી શકો છો 525ના ટાર્ગેટ માટે 390ના સ્ટોપ લોસ સાથે જિંદલ વર્લ્ડ વાઇડ પર. નેક્સ્ટ સવાલ વિજય પટેલનો આવ્યો છે, વોટ્સએપ દ્વારા આવ્યો છે. બજાજ હાઉસિંગ ફિનાન્સ 100 કાઉન્ટર છે એમની પાસે, 122 રૂપિયાની આસપાસની ખરીદી અને એનટીપીસી ગ્રીન 118 રૂપિયાની ખરીદી છે. બંનેમાં શું ચાર્જ કેવા લાગે તમને ટાર્ગેટ્સ?
સો આપણે વાત કરીએ એનટીપીસી ગ્રીનની, તો એનટીપીસી ગ્રીન હમણાં રિસેન્ટલી એક સારું પુશ બનતું જોવા મળ્યું છે નીચેના લેવલથી, પણ જે રીતના એમાં કરેક્શન આપણને બનતું જોવા મળ્યું છે, ઉપરમાં 152ની ઉપરના લેવલ્સ બન્યા હતા, 155 નિયરલી, અને ત્યાંથી આપણને એક સ્ટ્રેટ કરેક્શન બનતું જોવા મળ્યું છે. તો પોસિબિલિટી છે કે અત્યારનો જે એક પુશ આવ્યો છે એ કદાચ એક પુલબેક હોઈ શકે, પરંતુ પોસિબલ છે કે નીચે આવતા સમયમાં હજી આમાં આપણને ઘટાડો એક્શન થતો જોવા મળે, જ્યાં ફરીથી આપણને 110 સુધીના લેવલ્સ બનતા જોવા મળી શકે છે. તો ફિલહાલ માટે મારી કોઈ રેકમેન્ડેશન એનટીપીસી ગ્રીનને લઈને નહીં રહે. વાત કરીએ બજાજ હાઉસિંગ ફાઇનાન્સની, તો બજાજ હાઉસિંગ ફાઇનાન્સ મને ઘણા સમયથી એક નેગેટિવ ટેરેટરીમાં જ કારોબાર થતો હોય એવું લાગી રહ્યું છે અને પોસિબિલિટી છે કે આવતા સમયમાં પણ એનું જે મોમેન્ટમ છે એ બેરિશ સાઈડનું જ કન્ટિન્યુ થતું જોવા મળી શકે. તો બંનેમાંથી કોઈ બી સ્ટોકને buy કરવાની રેકમેન્ડેશન નહીં રહે, પરંતુ અગર જો તમારા પાસે છે તો તમને અગર જો એક્ઝિટ કરવાની ઓપોર્ચ્યુનિટી મળે છે તો હાયર લેવલ પર sell ઓન રાઇઝ કરીને તમને એક્ઝિટ લઈ લેવાની રેકમેન્ડેશન રહેશે.
તો બાયની તો કોઈ ઓપોર્ચ્યુનિટી નથી, પણ sell ઓન રાઇઝ એટલે કે તમને એક બાઉન્સ મળે છે તો પ્રોફિટ બુક કરજો અને નીકળવાની તમે આ બંને કાઉન્ટરમાં કોશિશ કરજો. આપણી સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે, તો વિરાટ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
આજે આપણે ઘણા બધા સ્ટોક ડિસ્કસ કર્યા, મારી પર્સનલ હોલ્ડિંગ કોઈમાં પણ નથી, પરંતુ ક્લાયન્ટને રિકમેન્ડ કરી આવતી ક્લાયન્ટની પોઝિશન હોઈ શકે છે, પરંતુ મારો પર્સનલ ઇન્ટરેસ્ટ કોઈ નથી. શોમાં ઇન્વાઇટ કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
વિરાટ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા, પર જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, કારણ કે લઈને આવીશું ફાયદાથી ફાયદો. નમસ્કાર.